હાય ગાઈસ, તો લખાના વ્લોગમાં તમારું સ્વાગત છે. આ છે અમારા ગોગાજીનું મંદિર. આ છે અમારા ગોગા મહારાજની ધજા. આ છે અમારા ગોગા મહારાજનો બગીચો. તો હું તમને બતાવું. હા ગાઈસ, તો આપણે રાતે જેમાં ઊંઘીએ છીએ એ તમને આપણે, તો હવે આપણે તમને રૂમ બતાવવા આવી ગયા છે. તો આપણે આ છે આપણી રૂમ, ટાઈમ પાસ કરીએ છીએ રાતના. આ છે અમારા આ છે અમારા બા, પણ એક ગોગા મહારાજનો ફોટો પણ છે. આ છે આપણે મેલડીમાં. આ છે આપણે થોડુંક સબી ઉપર ઉખડી તો ગયું, પણ આ છે આપણે અટકાઈમાં. આ અમારા સુરેશભાઈ છે, એ દડો અને બેટ લઈને વિડીયા બનાવે છે, કોણ શોર્ટ વિડીયા. અમારે આ રૂમ છે. અભિયાલ તો આવીએ પછી અમે તમને નવી બનાવશું, બતાડીશું. હાય ગાઈસ, તો આપણે તમને બતાવીશું આપણે જમીન અને આપણે ખેતી. જોઈ લો, આ છે અમારી ખેતી. ઓલી બાદ બોર્ડ છે અમારો ઘરનો. તો ગાઈસ, આપણે તમને બતાવીશું આપણી વાડી, તો બ્લોગમાં બનાવી રહેજો. ગાઈસ, આપણે છે આ આંબો, જોઈ લો તમે. આ લીમડી છે, આ સેંતોડી છે, એક આ લીમડી છે. આ છે આપણે જામફળી, જોઈ લો તમે. કાલમી હે પણ જામફળ આવવાની તૈયારી જ છે. કોને આપણી આ વાડી જોઈ લો, આપણે આ વાડી બનાવી છે કોને. આ છે ગણદી, આનું નામ તો તમે સાંભળ્યું જ હશે. તો જોઈ લો, આ છે આપણા પોથા, જોઈ લો તમે. આપણે બોરનું લોકેશન તમને બતાવીશું. ગાઈસ, તો આપણે આ છે બોરને ઓળી, તો તમે બના રહેજો વ્લોગમાં. આપણે છે અંદરનો ભાગ બોરડીનો, જોઈ લો તમે. આપણે છે આ દીપી, આ છે આપણી ખેતી, જોઈ લો. અમે છે આપણું ઘર, આ છે આપણો બોર, જોઈ લો. ગાઈસ, તો આપણે અહીંથી લખાનો બ્લોગ પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.